સર્વેના કર્મના ફળનો દેનારો આજ સ્વયં ફળ લેવા માટે ચાલ્યો. નારીને અનાજ આપ્યું, પણ એ વૃદ્ધ ગરીબ બાઈ એમણે કૃષ્ણ ભગવાનને જોયા. એક તો બાળક બધાને વાલું લાગે, અને એમાંય જ્યારે ભગવાન બાળક બનીને આવ્યા હોય ત્યારે તો એ કોને વાલું ન લાગે. બાળક વાલું લાગે એનું કારણ છે કે બાળકમાં કોઈ રાગ દ્વેષ નથી, મારાતારી નથી, બાળકમાં કોઈ પ્રકારના દોષ નથી, નિર્દોષ છે, એટલે એ બધાને વાલું લાગે. જેમ જેમ મોટા થતા જાય એમ ભાત ભાતની કુટેવો ને દોષો ને સ્વભાવો ને વાસનાઓ પાંગરતા જાય, પછી માણસ વાલો નથી લાગતો. બાળક બધાને વાલું લાગે. નારીને આ બાળક જોઈને એકદમ ગમી ગયું. મનમાં મનમાં વિચારતી હશે કે ઘણાય બાળકો જોયા પણ આવું ક્યાંય બાળક જોયું નથી. એવો ભાવ જાગ્યો આ નારીને. કૃષ્ણ પાસેથી થોડા અનાજ હતું, થોડું અનાજ લઈ લીધું. અનાજના બદલામાં ફળ કાંઈ લાંબુ આવે એમ હતું નહીં, પણ નારીને ભાવ જાગ્યો એટલે પછી એણે ગણતરી ન કરી, કૃષ્ણનો ખોબો ભરીને ફળ આપ્યા. આખો ખોબો કૃષ્ણનો ભરી દીધો. અને કૃષ્ણ ભગવાન પછી જ્યારે ફળ લઈને જતા હતા, ભગવાને એટલો વિચાર કર્યો કે મારા અનાજના બદલામાં આટલા ફળ આવે નહીં, મારું અનાજ તો થોડુંક હતું અને આ ફળ એણે કેટલા આપ્યા, માટે મારે આનું વધારાનું લેવાય નહીં. ભાગવતમાં વ્યાસ પ્રભુએ એવું લખ્યું કે કૃષ્ણએ એની ટોપલી રત્નોથી ભરી દીધી ભાઈ. અને કૃષ્ણ ભગવાન એટલા માટે ગીતામાં એમ કહ્યું કે એ યથા મામ પ્રપદ્યંતે તાંસ તથૈવ ભજામ્યહમ. જે જેટલો મારે શરણે આવે ને એટલું જ હું એનું ભજન કરું છું, હું એનું ધ્યાન રાખું છું. અને આનું ઉદાહરણ અર્જુન આપણે જોઈએ, ભગવાનને બધું સોંપી દીધું. યુધિષ્ઠિરે સેનાપતિ નક્કી કરવામાં બધા સેનાના પતિઓ નક્કી કર્યા, પણ યુધિષ્ઠિરે એક વાત કહી દીધેલી કે આપણા બધાય સેનાપતિનો પણ સેનાપતિ આ ભગવાન કૃષ્ણ છે, ઈ જેમ દોરે એમ આપણે યુદ્ધ કરવાનું છે. ભાઈ, પાંડવોની જીત થઈ હોય મહાભારતના યુદ્ધમાં તો કારણ ખાલી એક જ હતું કે એનો સેનાપતિ ભગવાન કૃષ્ણ હતા.
બાકી તો કૌરવોની સેના મોટી હતી. કૌરવો પાસે દાદા ભીષ્મ હતા, ગુરુ દ્રોણ હતા, કર્ણ જેવો મહારથી હતો. આ બાજુ તો મહારથીઓમાં એક અર્જુન સિવાય હતું કોણ? ભીમ બળુકો બહુ, પણ હવે કઈ ધનુષ વિદ્યા થોડી જાણે. ગદા દ્યો તો એ દુર્યો, એને તો લક્ષ્યમાં દુર્યોધન જ હતો. ભીમને એક જ ટાર્ગેટ હતો કે આ આંધળાના હોયે હો ઉલાળવા, બસ, બીજો કોઈ વિચાર જ નહોતો ભીમને. અને મહાભારતનું યુદ્ધ થયું ને હોયે હો દીકરાને એકલા ભીમે માર્યા હો. હા, ધૃતરાષ્ટ્રના સોએ સો દીકરાને ભીમે માર્યા. યુદ્ધ પૂરું થયું પછી ગાંધારી દુઃખી થતા થતા એટલું ખાલી બોલી હતી, ભીમ તે એકાદો જીવ તો રહેવા દીધો હોત તો શ્રાદ્ધ તો નાખત, એક જીવ તો રહેવા દીધો હોત તો કમસે કમ મારું શ્રાદ્ધ તો નાખત. કે એટલે આ બાજુ કંઈ હતું નહીં એટલું બધું, પણ ભગવાન કૃષ્ણ હતા અને હર પળ માર્ગદર્શન કૃષ્ણએ આપ્યું. કૃષ્ણએ યુદ્ધ ભલે નથી કર્યું, પણ કૃષ્ણનું માર્ગદર્શન યુદ્ધ કરતા પણ મહાન હતું. ઘણીવાર ધંધામાં, બિઝનેસમાં કે જીવનમાં ભલે કોઈ આપણો ધંધો કરી ન દે, પણ એમાં યોગ્ય માર્ગદર્શન આપે ને તો પણ માણસ ઘણો આગળ જઈ શકતો હોય છે. અને એટલા માટે કૃષ્ણ ભગવાન એમ બોલે કે જે મારે શરણે આવે એનું હું ભજન કરું છું. ભગવાને એની ટોપલી રત્નોથી ભરી દીધી. આમાંથી મારે એક વાત કહેવી કે જ્યાં ભાવ જાગે છે ને ત્યાં ગણિત બધા બંધ થઈ જાય છે, ત્યાં પછી ગણતરી નથી રહેતી. ભાવમાં ગણિત ન હોય. બે વત્તા બે બરાબર ચાર થાય અહીંયા ગણિત ન હોય. બે વત્તા બે કેટલા થાય એ કંઈ નક્કી જ ન હોય જ્યાં ભાવ જાગે. સીતાને રામમાં ભાવ જાગ્યો તો પછી એ નો વિચાર કર્યો કે હાલો હું ઘરે રહું, એ વનમાં ઉપડ્યા. લક્ષ્મણને ભાઈમાં ભાવ જાગ્યો તેણે એ નો વિચાર કર્યો કે મારા નવા લગ્ન થયા છે, પત્નીને છોડીને ક્યાં જાવું, બસ ભાઈ સાથે ચાલી નીકળ્યા. માં સુમિત્રાની પાસે પરમિશન લેવા ગયા કે હું ભાઈ રામ સાથે જાઉં છું. અને ત્યારે સુમિત્રાને પણ રામમાં ભાવ જાગ્યો તો સુમિત્રા એટલું બોલ્યા કે આજથી રામ તારા માટે દશરથની જગ્યાએ છે અને ભાભી સીતા તારા માટે સુમિત્રાની જગ્યાએ છે અને વન એ તારા માટે અયોધ્યા સમાન છે. જા બેટા, તું રામ સાથે જા.
ભાવ જ્યાં જાગે ત્યાં ગણિત બધા બંધ થઈ જાય છે. એક ભાઈને ભાઈનામાં ભાવ જાગે ને પછી ગણતરી નથી કરતો, એ ભાઈને અર્થે કેટલું ઘસાવવું પડે, એ ભાઈને અર્થે કેટલું જાતું કરવું પડે, એ પછી ગણિત નથી કરતો. અને જ્યાં અભાવ જાગે ત્યાં ઝીણી ઝીણી પિનની પણ ગણતરી થાય ને હોયની પણ ગણતરી થાય ભાઈ, બે વાસણની પણ ગણતરી થાય અને બે જોડ કપડાની પણ ગણતરી થાય અને એની માટે પણ ઝઘડા થાય. અને જ્યાં ભાવ જાગે ત્યાં બધું જ લેણદેણ પૂરા થાય, બસ કેમ એ સુખી થાય આટલો જ વિચાર આવે છે. અને આજ ભગવાન કૃષ્ણ અને આ ફળ વેચનારી નારી બેયને ભાવ જાગ્યો. અને ભાવ વસ્તુ એવી છે કે એ વનવે નથી ચાલતી, સામસામી ચાલે છે. કોઈ માણસ વનવે ભાવ રાખે એક પક્ષે, કદાચ વરસ રાખી શકે, બે વરસ રાખી શકે, પછી થાકી જાય. ભાવ હામે હામો રહે છે. હા, પછી કોઈ પાત્ર એવા હોય કે વધારે રાખી શકતા હોય, કોઈ ઓછો, પણ બિલકુલ ભાવ નો હામો રાખે તો પછી સામેનો માણસ પહોંચી શકે નહીં. જેવો ફળ વેચનારી નારીને ભાવ જાગ્યો એવો જ ભગવાન કૃષ્ણને ભાવ જાગ્યો. અને આ ભારત દેશની મહાનતા એટલા માટે જ છે. ભારત દેશને આપણે મેરા ભારત મહાન એટલા માટે કહીએ છીએ કે અહીંયા ભાવવાળા પાત્રો ઘણા જન્મ્યા છે. અહીંયા આવા ઈશ્વરના અવતારો ભાવના દરિયા થઈને આવ્યા છે અને એણે ભાવ વહેવડાવ્યો છે. અહીંયા ઘણા ઘણા એવા સંતો આવ્યા છે કે જે ભાવના સાગર બની અને આ દુનિયામાં એણે ભાવની નદીઓ વહેવડાવી છે. મારા તારાથી પર થઈ, જાતિવાદથી પર ઉઠી, સંપ્રદાયવાદથી પર ઉઠી, મારા તારાથી પર ઉઠી, જીવ પ્રાણી માત્રના કલ્યાણ માટે, હિત માટે એણે સ્નેહની નદીઓ વહેવડાવી, ભાવની નદીઓ વહેવડાવી. એવા મહાપુરુષો આ ભારત દેશમાં જન્મ્યા છે. આ દેશમાં એવા ભક્તો થયા, આ દેશમાં એવી સતી નારીઓ થઈ, આ દેશમાં એવા દેશભક્તો થયા જેને કારણે આપણે એમ કહીએ કે મેરા ભારત મહાન. અને આ તો પાશ્ચાત્ય દેશોનો થોડો વાયરો વાય છે, બાકી આપણી ભારતીય મૂળ સંસ્કૃતિને પરંપરા આખી દુનિયાને માર્ગદર્શન આપે ને એવી આપણી ઉચ્ચ પ્રકારની સંસ્કૃતિ છે. વસુધૈવ કુટુંબકમની વાત તો ભારતવાળા કરીએ કે બીજાથી બોલાય નહીં ભાઈ. વસુધૈવ કુટુંબકમ. આ દેશે કોઈ ઉપર આક્રમણો નથી કર્યા, આ દેશે બધાઈને હમાવ્યા છે, આ દેશે બધાઈને આદર આપ્યો છે, બધાનો સત્કાર કર્યો છે.
અને એટલા માટે આજ મને ગૌરવ થાય કે આપણી પાસે કૃષ્ણ, રામ, સ્વામિનારાયણ ભગવાન, મહાત્મા ગાંધી જેવા પાત્રો બધા આવ્યા, જેણે ભાવની નદીઓ વહેવડાવી. એટલે આપણે કહી શકીએ કે મેરા ભારત મહાન. અને પછી ભગવાન કૃષ્ણ ગોપીઓને ત્યાં વિવિધ પ્રકારની લીલાઓ કરે. ભક્તને આધીન ભગવાન છે. ભાગવત એમ બોલે, ભગવાન ભક્તાધીન છે.